નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 ફેબ્રુઆરી 2026ને વાર બુધવાર. આજે આપણે ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં મિત્રો એવરેજ બજાર 500થી 550 વચ્ચે જોવા મળી રહી છે. ખાસ તો આ વર્ષ દરમિયાન ઘઉંની બજારમાં ઘણો બધો ડ્રોપ જોવા મળશે. ખાસ તો 100 પ્લસનો ઘટાડો યથાવત દેખાઈ રહ્યો છે. બાકી કોઈ સુધારો આવશે તો અપડેટ આપતા રહીશું. બાકી 500 આસપાસ ટકેલા ભાવ રહી શકે છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો વેરાવળ 403થી 500 રૂપિયા, મોરબી 508થી 548 રૂપિયા, પોરબંદર 495થી 504 રૂપિયા, મોડાસા 481થી 536 રૂપિયા, રાજકોટ 500થી 542 રૂપિયા, ખેડબ્રહ્મા 520થી 535 રૂપિયા, ધ્રોલ 440થી 517 રૂપિયા, તલોદ 500થી 516 રૂપિયા, જામજોધપુર 440થી 483 રૂપિયા, જેતપુર 471થી 592 રૂપિયા, અમરેલી 430થી 595 રૂપિયા, દહેગામ 500થી 515 રૂપિયા, રખલિયાલ 490થી 505 રૂપિયા, ઈડર 496થી 539 રૂપિયા, બોટાદ 450થી 564 રૂપિયા, વિરમગામ 350થી 499 રૂપિયા, હળવદ 400થી 482 રૂપિયા, કોડીનાર 450થી 560 રૂપિયા, મહેસાણા 470થી 531 રૂપિયા, આંબલિયાસણ 400થી 400 રૂપિયા, ડીસા 493થી 509 રૂપિયા, કડી 475થી 523 રૂપિયા, વડાલી 502થી 524 રૂપિયા, સાવરકુંડલા 490થી 580 રૂપિયા, કલોલ 460થી 540 રૂપિયા, કાલાવડ 438થી 520 રૂપિયા, જામખંભાળિયા 450થી 521 રૂપિયા, દિયોદર 530થી 551 રૂપિયા, ધાનેરા 507થી 507 રૂપિયા, જસદણ 450થી 519 રૂપિયા, જૂનાગઢ 430થી 488 રૂપિયા, વાંકાનેર 445થી 493 રૂપિયા, બાવળા 470થી 540 રૂપિયા, ટીટોઈ 400થી 517 રૂપિયા, હિંમતનગર 504થી 527 રૂપિયા, જામનગર 400થી 510 રૂપિયા, વડગામ 500થી 500 રૂપિયા, લાખાણી 491થી 491 રૂપિયા, શિહોરી 530થી 540 રૂપિયા, થરા 470થી 500 રૂપિયા, હારીજ 465થી 505 રૂપિયા, કુકરવાડા 460થી 540 રૂપિયા, વિજાપુર 505થી 561 રૂપિયા, ગોઝારિયા 500થી 538 રૂપિયા, ધારી 457થી 519 રૂપિયા, સિદ્ધપુર 490થી 515 રૂપિયા, માણસા 484થી 540 રૂપિયા, તળાજા 470થી 551 રૂપિયા, બહુચરાજી 480થી 490 રૂપિયા, ભાવનગર 457થી 517 રૂપિયા, પાલનપુર 497થી 531 રૂપિયા, મહુવા 461થી 560 રૂપિયા અને પ્રાંતિજ 470થી 530 રૂપિયા. ત્યારબાદ આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો મેદરડા 455થી 481 રૂપિયા, રાજકોટ 505થી 515 રૂપિયા, ખેડબ્રહ્મા 515થી 525 રૂપિયા, જેતપુર 431થી 546 રૂપિયા, અમરેલી 430થી 555 રૂપિયા, વિસાવદર 471થી 499 રૂપિયા, સાવરકુંડલા 500થી 560 રૂપિયા, જસદણ 430થી 500 રૂપિયા, જુનાગઢ 420થી 503 રૂપિયા અને વાંકાનેર 450થી 500 રૂપિયા.